નમસ્કાર મિત્રો, ગુજરાત વાસીઓ થઈ જાવ તૈયાર. હવે પછી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતના એવા કેટલાય વિસ્તારો છે કે જ્યાં હજુ પણ વાવણી લાયક વરસાદ નથી થયો. તો મિત્રો, હવે પછી ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યો છે ચોમાસાનો સાચો ખેલ. અરબી સમુદ્રનું તાપમાન નોર્મલ કરતાં અત્યારે વધારે જોવા મળી રહ્યું છે ને જેના લઈ ગુજરાતની અંદર મિત્રો આ ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી જે વરસાદ ગાજવીજ સાથેનો જોવા મળશે. ત્યારે મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે 21મી જૂન અને શુક્રવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની રહેલી છે આગાહી. તો બીજી તરફ મિત્રો, ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જે શરૂ થવાનો છે, કઈ તારીખે શરૂ થશે, કઈ દિશામાંથી મિત્રો આ મોટી વરસાદી સિસ્ટમ આવશે ને કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, આ તમામ અપડેટ આપણે મેળવીએ. પહેલાં તો મિત્રો, તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અત્યારે ભારતની અંદર આ નૈઋત્યના ચોમાસાની સ્થિતિ બતાવીશું. મિત્રો, અત્યારે તમે નિહાળી શકો છો તો પૂર્વીય ભારતના રાજ્યો ઉપર મેઘ તાંડવ જે રીતે વરસાદ પડી રહ્યો છે. આ નૈઋત્યનું ચોમાસું અત્યારે પૂર્વી અને મધ્ય ભારતના ભાગો ઉપર છેલ્લા 2 દિવસથી ભારે સક્રિય બન્યું છે. તો બીજી તરફ અરબી સમુદ્રની અંદર પણ ગુજરાત અને મુંબઈના દરિયાકાંઠાની અંદર ભારે હલચલ છેલ્લા 48 કલાકોની અંદર જોવા મળી રહી છે. અને બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર આ અરબી સમુદ્રની અંદર થયેલી હલચલના કારણે મોસમી પવનો વલસાડ લાગુ, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદ લાવી રહ્યા છે. મધ્ય અને પૂર્વીય ભારતના રાજ્યોની અંદર સક્રિય થયેલું આ ચોમાસું હવે મિત્રો ગુજરાતની અંદર પણ ભારે સક્રિય થવાના આરે છે ને મિત્રો, હવે માત્ર 2 દિવસની અંદર શરૂ થશે ગુજરાતની અંદર ચોમાસાનો સાચો ખેલ. મિત્રો, અત્યારે અરબી સમુદ્રનું તાપમાન નોર્મલ તાપમાન કરતાં વધારે જોવા મળી રહ્યું છે ને જેને લઈ ચોમાસાની એન્ટ્રી જે ગુજરાતની અંદર થવાની છે એ ગાજવીજ સાથેની રહેશે. તો બીજી તરફ આ જે ચોમાસાનો વરસાદ આવવાનો છે એ મિત્રો બંગાળની ખાડી બાજુથી એક વરસાદી સિસ્ટમ મધ્ય ભારતને પાર કરી અને આવવાની છે. મિત્રો, 23 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે. 23મી જૂનથી મધ્ય ભારત, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપરથી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે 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 કરતું મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર પરથી ગુજરાતની અંદર એન્ટ્રી મારશે અને જેને લઈ મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદનો એક મોટો રાઉન્ડ આવશે.
જો કે મિત્રો, આ વરસાદના રાઉન્ડની અંદર ગુજરાતના તમામ વિસ્તારો, જેની અંદર ઉત્તર ગુજરાત, કચ્છ સહિત તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ રહેશે અને ગુજરાતના બાકી રહેલા તમામ વિસ્તારોની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ 23મી જૂન બાદ જોવા મળી જશે. મિત્રો, આપને જણાવી દઈએ તો આ વરસાદનો રાઉન્ડ લાંબો ચાલશે. જેમ જેમ 23 તારીખ, 24 તારીખ, 25 તારીખ એમ તારીખો આગળ વધતી જશે એમ ગુજરાતની અંદર મિત્રો વરસાદનું જોર અને વિસ્તારો તમામ વધતા જશે અને ગાજવીજ સાથે રહેશે આ વરસાદની ગતિવિધિ. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ અને મેઘ તાંડવના દ્રશ્યો પણ આ વરસાદના રાઉન્ડમાં આવી શકે છે. 23મી જૂનથી લઈ 30 જૂનની વચ્ચે મિત્રો આ વરસાદની ગતિવિધિ ગુજરાતમાં રહેશે. આ સાથે જ મિત્રો આ વરસાદનો રાઉન્ડ અત્યારે 5 જુલાઈ સુધી લાંબો ચાલે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આમાં લાંબો વરસાદનો રાઉન્ડ કે જેમાં ગુજરાતના કેટલાય ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના આ સાથે જ વાવણી લાયક સારા વરસાદ જોવા મળી જશે. આગળ જોઈએ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો 21મી જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવી વરસાદની ગતિવિધિ રહેશે. મિત્રો, શુક્રવાર અને 21મી જૂનના રોજ ગુજરાતની અંદર વાત કરવામાં આવીએ તો આપ અહીં જોઈ શકો છો, ખાસ કરીને અરબી સમુદ્રની અંદર સક્રિય થયેલી ચોમાસાની પાંખને લઈ અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો રાત્રિ દરમિયાન પણ કેટલાય વિસ્તારો અરબી સમુદ્રના છે કે જ્યાં વીજળી જોવા મળી, આ સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો અને જેને લઈ મિત્રો વહેલી જ સવારથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા અરબી સમુદ્રની અંદર રહેલી સક્રિયતાના કારણે જોવા મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં વલસાડ હોય, ડાંગ હોય, નવસારીના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવો તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ, તો વલસાડના કેટલાક વિસ્તારોમાં 2 ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળ્યા છે. ગઈકાલ મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને પાટણ, મહેસાણાના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો અને મિત્રો હવે આપણે જાણીશું તો 21મી જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારોમાં રહેશે કેવી વરસાદની ગતિવિધિ. તો મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો 21 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર અરબી સમુદ્રમાંથી આવતા મોસમી પવનો સાથે જ બીજી તરફ મિત્રો અત્યારે અરબી સમુદ્રમાંથી ભારે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. હાલ હવામાન વિભાગ તરફથી માછીમારોને દરિયો ખેડવાને લઈને પણ વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો હજુ આગામી 2 દિવસ જેની અંદર 21મી તારીખ અને 22મી તારીખ દરમિયાન ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની પણ આગાહી હવામાન વિભાગે કરી છે.
મિત્રો, સૌરાષ્ટ્રની અંદર 21મી તારીખે દરિયાકાંઠાના વિસ્તારો હોય કે જ્યાં ભાવનગરનો દરિયાકાંઠો, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દ્વારકાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો 21મી તારીખે અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા તો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો હળવો વરસાદ પણ જોવા મળી શકે. આ સાથે જ દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, ડાંગ, સુરત, નવસારી સુધીના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળી શકે. તો મિત્રો 21મી તારીખના રોજ ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર પણ વાતાવરણમાં આવશે પલટો. મોડી સાંજ દરમિયાન મિત્રો 21મી જૂનના રોજ અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ આણંદ, નડિયાદ, ખંભાતના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણની અંદર ભારે પલટો જોવા મળશે. સાથે જ મિત્રો કચ્છની આગાહીની વાત કરીએ તો કચ્છની અંદર પણ 21મી જૂનની આગાહી જોવા મળી રહી છે. દરિયાના કાંઠાના જે વિસ્તારો છે, જે નલિયા હોય, ગાંધીધામ સુધીનો જે પટ્ટો હોય, માંડવી, આ સાથે લખપત, આ કચ્છના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી પણ મોડી સાંજ દરમિયાન જોવા મળી રહી છે. સાથે જ મિત્રો 22 તારીખે આ વરસાદનું જોર વધી જશે. 22 તારીખથી મિત્રો ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો વધશે. સાથે જ ધીમે ધીમે આપ અહીં જોઈ શકો છો મધ્ય ભારતની અંદર સક્રિય થયેલું ચોમાસું ધીમે ધીમે પશ્ચિમની દિશા તરફ સક્રિયતા વધારશે ને જેને લઈ 23 તારીખથી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે ને 23મી જૂનના રોજ આપ જોઈ શકો છો ઉત્તર ગુજરાતના લોકો માટે સારા સમાચાર કે 23 તારીખે ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી રહેશે. સાથે જ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર પણ સારા વરસાદની આગાહી રહેશે. મિત્રો અત્યારે ચોમાસું ભારે સક્રિય ખાસ કરીને ભારતના પૂર્વીય રાજ્યોમાં જોવા મળી રહ્યું છે, જેને લઈ તમે અહીં જોઈ શકો છો પશ્ચિમ બંગાળ હોય, આ સાથે જ અહીં જોઈ શકો છો કે કલકત્તાથી લઈ વિસ્તારો, આ સાથે જ બાંગ્લાદેશ, આ વિસ્તારોની અંદર સર્ક્યુલેશનના કારણે અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ જ પ્રકારનું સર્ક્યુલેશન મિત્રો આગામી માત્ર 2 દિવસની અંદર પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ ગુજરાત ઉપર આ પ્રકારનું સર્ક્યુલેશન જોવા મળશે. અને ગુજરાતના ખેડૂતો માટે અને તમામ વાસીઓ માટે એક સારા સમાચાર છે મિત્રો કે હવે પછી 23મી તારીખથી ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી જશે, જે આતુરતાથી તમામ લોકો રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો 23મી જૂન બાદ ગુજરાતની અંદર આ વરસાદનો પાછો મોટો રાઉન્ડ ચાલશે. ઘણા વિસ્તારોની અંદર, અમુક વિસ્તારોમાં તો ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ બાકી રહેલા તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી જશે. અને આ વરસાદી રાઉન્ડ મિત્રો ખાસ કરીને 5 જુલાઈ સુધી ચાલે તેવી શક્યતા જોવા મળી રહી છે. અને હવે પછી ગુજરાતની અંદર મિત્રો આ ચોમાસાના સાચા ખેલો શરૂ થશે.
આ સાથે જ મિત્રો, નવી કોઈ અપડેટ હશે. હવામાન વિભાગે અત્યારે ખાસ કરીને દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 35 કિલોથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. માછીમારોને વોર્નિંગ આપી દેવામાં આવી છે અને છૂટાછવાયા વિસ્તારો હોય જેમાં દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, ડાંગ, નવસારી આ વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો સૌરાષ્ટ્રની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, કચ્છના કાંઠાના વિસ્તારોમાં પણ ઝાપટા અને મોડી સાંજ દરમિયાન આગામી 2 દિવસની અંદર મિત્રો મધ્ય ગુજરાત સહિત કેટલાક ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ રૂપી વરસાદની આગાહી જોવા મળી રહી છે. નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.